ક્યાં ગયા છે? હજુ સુધી આયા નથી. મારે ફરવા જવાનું છે અને મેં સવારનું કીધું છે. આવવા દો, આજે તો હું આને ઝઘડો કરીશ. સવારનું કીધું તું.
આખું ખેતર ફરી વળ્યો પણ બાપો ચોય શું નહીં શિખર ચો જતા રે મારા બાપો. કપામાં જી આવ્યો મુકો તો રાયરા નેતરમાં હતી ઈકને નહીં ચોય સુધ નહીં શિખર ચો જતા.
અરે બાપાનું શું કામ છે? મેં તમને સવારનું કીધું તું કે આપણે બહાર જવાનું છે.
વાત સાચી છે તારી બધી, પણ હું તો કહું મારા બાપાને તો કહેવું પડશે કે હું ઘેર આવ્યો છું.
અરે એમાં બાપને શું પૂછવાનું હોય? ચલો, મારે ફરવા જવું છે.
આડો દરવાજો વાંકો, મને ફરવાની પડી છે તો મારા બાપો મને જરતા નહીં, ચિંતા પે છે. જો હવે મારા બાપો
બાપનું શું કામ છે એમાં? આપણે ફરવા જવાનું.
આ હેડજો ને, તમને ફરવા લઈ જાઓ હેડજો.
અમુ શાંતિ થઈ છે. વીરબાપા, તમારા ઉપર ફોન આવ્યો ને એ વખત તો મારો જીવ અધેર થઈ ગયો તો કે મારા લેખાનું એક્સિડન્ટ તો નહીં થયું કે, પણ આ તો આપણે જઈને આવ્યા કે એટલે સારું થયું કે બીજાનું એક્સિડન્ટ થયું, નકર મને તો આમ જમ તેમ થઈ ગયું હતું. થોડી એક શાંતિ થઈ છે, પણ હજી લેગો સહજો એના હજી તો પૂરા આપણા હમાસર લેવા પડશે, કારણ કે તો આ ના કરતા ત્રણ દાડા થઈ ગયા છે.
વાત સાચી. ગોવા કાકા, હું કહું છું કે લેખો ઘેર ના આવી ગયો હોય, આપણે તો તો હોગીને હોગીને થાચા. હવે ઘેર જઈએ તો ઘેર ખબર પડે આપણને કે ઘેર છે કે ચો છે.
અને એ તો આપણે વિચાર્યું નહીં પાછું, ધ્યાન હોય તો લેગો પાછો.
હા
તમારે બેવાની વાત તો વિચાર્યા કરવા જેવી છે, કારણ કે આપણે તો ત્રણ દાડોથી નીકળે છે ને શેરી શેરી ફરવા, પણ કદાચ ઘેર આવી ગયો તો આ તો કદાચ ફોલાઈને લાયો એના ઘેરથી કે લેડ અમે તું કીએ કરવા, પણ હું તો કંટાળીને કાઢી દઉં પાછી કે તું આવતી ના ઓલું ગ્લો પહેરવો હોય તો ફેશન વાળી મારા ઘેર ના જોવ, કારણ કે વીરમોબાને વાતો કર કે ગોજી તો આજે વન છે અને એના ઘેર તો સેવી ફેશન વાળી બાયરી લાયા છે અને બીજો નાની વાતો કર.
હા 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 તો તમે તો કાંઈ વાલા વાલા હમ લેડો લેડો ઘેર ફટાફટ પેલા લેડો.
ના ના ઘેર તો જવું જ પડશે. અમે લેટજો ઘેર જઈએ હેડો.
તમારે બાઇક બાઇક નથી?
બાઈક બાઈક તો નહીં પણ બે ટાયર વાળી સાયકલ હતી, પણ ખેતરમાં મારા બાપાને ચા લઈ ગયો હતો ને પંચર પડી હતી, તે હોશ કરાવવા આવી, પંચર કરાવવા આવી છે.
હા, અરે અરે, હવે તમારા આ જમાનામાં બી સાયકલ રાખે?
તમ સાયકલ સાયકલ ના ચલાવાય?
સાયકલ ના હોય, ગાડી હોય, એવું બધું હોય.
અમે તમે તમે લાવ્યો છો લાડી, તમે ગાડી લાવશું. કોઈ તો અંદર શું જોવા લાયક છે, અમારે તો જબરજસ્ત બધું જોવા લાયક છે.
આ ફરવાની જગ્યાએ?
ઓહો, અરે ના અરે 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 ને અરે આ વરવઈયો વરવઈયો મોટી થાય એટલે એકવાનું, અરે ઓમ કહીને એકવાનું.
હમ હા, આનાથી
હા, ઓનાથી એકવાનું, એ ઓમ પકડી.
આ પડી ના જવાય?
ના ના કશું ના થાય, આ તો બહુ કાફી આવે, મજા આવે.
ઉપર
આ તો ઓના પર અમે અમે છે ને ઓના પર અમે એકતા. આ એકોળો અમારે ગામડાનો એકોળો કહેવાય અમારે.
એકોટો કહેવાય.
તારે શું કહેવાય?
આવો તમારે અમારે આવું બધું સિટીમાં ના હોય.
તાને હલો તમે બીજી જગ્યાએ ફર, તમારે આવું ના હોય અને તમારે કેવું હોય?
ના, અમારે મસ્ત મસ્ત જગ્યા હોય, ફરવાનું હોય.
બગીચો હોય.
આ જુઓ, આ છે અમારું તળાવ.
તમારું તળાવ છે?
હા,
ના, તળાવ ના કહેવાય ને, વોટર પાર્ક કહેવાય.
આ વોટર પાર્ક કહેવાય.
હા,
હા, અમારું તળાવ કહેવાય. આ તો તળાવ, વોટર પાર્ક વળી કેવું આવે
વોટર પાર્ક આમાં જ આવે. નાહવાનું હોય, બધા નાતા હોય, કપડાં બપડા પહેરીને, છોકરી છોકરાઓ. કેમ તમારે અહીંયા કોઈ નહીં? તમારે તો અહીંયા ભેંસો જ ના હોય.
અમારા? અરે આ વોટર પાર્ક કેવું છે ખબર છે?
હમ.
તમારા વોટર પાર્ક છોકરા મોય નાવા પર પછી પાછા આવું.
હા હા.
અમારે તો આ વોટર પાર્ક ઊંધું છે, મોય નાવા પર ને તો સીધા ઉપર.
કેવું? હમ. એવું ના હોય.
આ તો ઊંડું વોટર પાર્ક છે અમારે તો.
અરે ના હોય.
હું ના હોય
હજુ આટલું પક્ષી આટલું કેટલું ઊંચું ઊંચું જાય છે, પછી પેલી ભેંસ જુઓ.
એ તો ભેંસો તો મોય તળ, આપડે તો ના તરે કે
હા, તો તમને તરતા નહીં આવડતું?
તરાતું. આ તો કેટલું ઊંડું છે, મરી જઈએ. આ તો હું
અરે ના મરાય, મજા આવે તરવાનું.
આ તો હું આ તો હું કહેતું ને ઓછું ઊંડું છે તો મજા આવે.
અરે મસ્ત મજા આવે, ચલો આપણે નાહવા જઈએ.
જવાતું ના આવે મોય, જવાય જ ના.
હા, મજા આવે.
આ તો મોય પડીએ તો મરી જઈએ. આ તો તો તળાવ કહેવાય.
અરે ના મરાય.
હવે તો પેલું એ બતાવું, આપડે અમારું એકણ છે ને પેલો મોટો મોટો પેલો રામાયણ છે, રામાયણ ખબર છે?
શું? હા
રામાયણમાં પેલા હનુમાનજી રહ્યા હતા.
હા, હનુમાનજી નહીં, હનુમાન દાદા.
અરે હનુમાન દાદા, હનુમાનજી, અમારા હનુમાનજી કહેવાય છે.
હમ હમ.
પેલા રોમ ભગવાને બધા રહ્યા હતા. એ ઝૂંપડા બતાવું તમને, હેડો. એ અમારું એક હેડો તમને પેલું એ બતાવું જે રામાયણમાં પેલા હનુમાન દાદા પછી રોમ ભગવાન આવું ખબર છે?
હા હા
એ રહ્યા ચોકો રોકણા, તમને ખબર છે?
હા, ક્યાં રોકાયા હતા?
આ રહ્યું જુઓ, એ આવો અમારો રોકણા.
આમાં?
હા તો તમે આવો, આ રહ્યું જુઓ અમારે. આ જો આ આ હનુમાન દાદા ઓય રહેતા. હનુમાન દાદા
અરે તો જંગલમાં રહેતા.
જંગલ ના કહેવાય, આ તો હનુમાન દાદા તો ઓય રહેતા. હનુમાન દાદા ઓય.
અરે જંગલમાં રહેતા.
આ નહીં દેખાતું તમને? તમે તમે રામાયણ જોજો, તમે યુટ્યુબ પર સર્ચ.
હા, મેં જોયું તું.
આ આ રહી ને આ ઝૂંપડીઓ હોય, રોમ ભગવાન ને રહેતા, હનુમાન દાદા ને બધા હોય રહેતા.
અરે તો જંગલમાં ગયા હતા બધા વનવાસમાં, આવી જગ્યામાં ક્યાંથી હોય?
એ તો એ આ જગ્યા છે.
ના, આ નહીં જોયું.
હવે તને તમને આમ ફરવા બીજા લઈ જાઉં ગાર્ડન. અમાર તો ગાર્ડન મોટો મોટો ગાર્ડન શું હોય તો.
આ ગાર્ડન કહેવાય?
આ તાનું કહેવાય
આટલી નાની જગ્યા?
તાન ના કે તમને
આમાં તો બહુ મસ્ત મોટી મોટી જગ્યા હોય.
અમારા ગાર્ડનમાં જોવા જવું છે. અમારા ગાર્ડન છે પાવ તો મારા ખેતરમાં છે ને ગાર્ડન, અમારા ગાર્ડન મોટો ગાર્ડન છે અમારા ખેતરમાં તો.
એવું?
તાને ચલો હવે તમે મારા ગાર્ડનમાં લઈ જાઓ. તમારે અમારા ગાર્ડનમાં વ્હાઈટ ફૂલ આવ્યો છે, પીળો ફૂલ આવ્યો છે, મસ્ત ગાર્ડન છે અમારે તો.
એવું?
તાને ચલો.
એમાં તો હું કરું છોટું, હું કરું કે
હોવા કાકા, હોગી હોગીને થાકા છે. હવે તો અમારો પેટે ભૂખ લાગી છે તો હું ઘેર જઉં છું તાર.
ચિંતા નહીં કરો, આ વિનમો બેહ્યો છે પાછો. હા, ગમે તે પણ ગમે તે વિદેશના ખૂણામાં બેઠો છે ને પાછો, તો આ કાન વિનમો હોગીને લાવશે પાછો.
તને વિદેશ વિદેશમાં લિંકો છે.
લાવશે તાણ.
હા, ગમે તે પણ પાછી લેદો.
પણ એ લિંકો તો તમારી હો રહી, પણ મારા હાલ મારા છોકરા વગર મારી દશા નહીં આવી જઈ.
હમ
અને આપણને ચિંતા કને કહું છું ભાઈ, જરી જાય ગમે તે.
ગોવા કાકા હાલ ચિંતા ના કરો, શાંતિ રાખો, ખાઈ લો ને પછી આપણે હોજે પાછા ઉભવા જઈએ છીએ.
હા,
પેટની એ કરવી પડશે પેટ પૂજા,
પણ એમ તમને બેવાન તો હું શું ખવડાવું, મને તો ભૂખ લગી રે નહીં.
તો અમે ઘેર જઈએ તાણા.
અમે સાયે કોણ મેલે ઘેર, મારો તો હાથ જ ઉપર તો નહીં છૂટું. હું કરું કે નકર હું સાબા મેલીને તમે સા નાસ્તો કોક કરો.
લે લે એકવાર તો ઘેર આગળ જઈએ, હું ઘેર તો ખરા, તો આવી ગયો હોય તો ઘેર આય પાછો.
અને જ્ઞાન આવી ગયો હોય તો
હા એ તમારી વાત હાચી છે.
લેડો
અહીંયા ઘર તો બંધ છે.
ઘર તો આડું છે.
આટલામાં ચોક હોય તો ખેતરમાં જોવો હોય તો જોવો કે.
અરે લાલો ઢોર તો બાંધી ગયો છો. એ લાલા લેખો આયો તો ઢોર તું લાયો છે? એ રોય લાયો ઢોર તો ઓવો કે છે.
એ લાવે લેખો સર ને તાર તું લેખો જો.
અહીંયા લેગો છો કેમ જો છે ખબર?
અરે હું તો હું કરું, એ ભગવાન મારા લેખાને બસાવજે.
જોયા નહીં હોય કને નહીં,
હાય
કશું નથી હોય કઉ છું.
અરે હિંમત ના હારો ગોવા કાકા, હિંમત ના હારો, તમારો છોકરો આવી જશે પાછો.
હા
એટલે ચાર દાડા એ રે બરોબર, તમે ચિંતા ના કરો, તમારો છોકરો આવી જશે બરોબર. અમે જે હાલ ઘેર ખાઈ બાઈને આવીએ પછી ઓગવા જઈએ આપણે.
હા,
છોટું ખાવાનું તો મન તો ઉતરે એવું છે જ નહીં. એ તો જેને ખબર પડે પોતાનો છોકરો જતો રહે એને ખબર પડે કે ભૂખ એવી છે.
વાત સાચી છે.
હું કઉ છું પાછો આટલામાં તો ઓગજો પાછા હોય તો ચોક.
તમે હોગો તો ખરા છો, ખેતર બેતરમાં હોય કે આજુબાજુના ખેતરોમાં તમે જોયા હોય તો ખરા તમે.
હે,
હા રેડો તાણ તમે તાણ હજુ થોડા વહેલા આવજો વિરમબા.
હવે આના આપજો, આની ચિંતા ના કરતા, પાછા ખાઈ લેજો પાછા.
હા
ગમે તે પણ આ બેઠો છે વિનમાં પાછો, ગમે ત્યાંથી હોગી નાખશે. હા હાજો તાન, હાજો હારું ખાઈને આવીએ.
લે માપા એ તો શોખસી અમે આવીએ હો મોડા ખાઈ પીને, પણ હિંમત ના હારતા પાછા, તમારો છોકરો મળી જશે.
હાર જલ્દી આ જલ્દી આવજો તાણ.
એ હા હા.
મારું પીટ્યું મુએ ક્રોધમાં તો આવી ગયો તો, પણ આ બધું ના કીધું હોત તો સારું હતું. ફેશન વાળી તો ફેશન વાળી, હાલ મારી દશા આવી છે છોકરા વગર. અમે જમવાનો છે એ પ્રમાણે તો અમે હું છે છોકરાને જેવું ગમે એવું પહેરે છે ને એ બે જણો એવો પહેરે છે. હા મારે શું ખોખવા તો જવું જ પડશે કાકા. તો છે હજી લગાડવાનું ઠેકવાનું પડ્યું નહીં અને એને જે ફેશન કરવી એ કરત નહીં. ભગવાનને કહું છું કે જે એને જે કરાવું એ કરાવ, પણ મારો છોકરો છે પાછો લાય. અરે રે જવા દે મને. મારા લેખા જેવો નહીં આવતો. અરે ભાઈ મને જવા દેજે આગળ. હા એ જ લાલ બુસોટ વાળો જ છે ભાઈ.
અરે આ ભાઈ સોરી હો, હું કહું મારા લેખા જેવો હતો એટલે હું દોડતો ને દોડતો આવ્યો, બે ત્રણ દાડાથી ખોવાઈ ગયો છે કે એટલે યાર હો, સોરી યાર હો. તારા બુસોટી એવો હતો કે લેખા જેવો એટલે યાર મને એવું થયું કે મારો છોકરો આજે આવે છે, બે ત્રણ દાડાથી જતો રહ્યો છે, તારા જેવો જ લાગતો હતો, તારા જેવો જ હતો કમ્પ્લીટ જ, લાલ બુસોટ ને બધું એવું હતું.
મારા જેવો.
એટલે હું આ તો ત્રણ દાડાથી હું હોકું છું યાર, પણ તો હું ત્યાં પાડી ગયો કે જોડે લેખો આવે છે. ના ના ભાઈ સોરી હો, તું તાર સુખ શાંતિ જા. અરે ર ભગવાન, તી શેમ આવું કર્યું? અસલ મારો છોકરો લાયકી આ તો કોઈ એવું બધું હું કોઈ ભૂલ નહીં કરી.
જો આ રીવા મોટું દેખાય છે ને આ બધું, આ અમારું ગાર્ડન.
હમ આ શું કહેવાય?
અરે આ ગુલાબ, ગુલાબનું ફૂલ જો, એ આ ગુલાબ જો, આ ગુલાબ, ગુલાબ,
આ તો કઈ ગુલાબ કહેવાતું હોય?
આ ગુલાબ તો સર નહીં દેખાતું જો.
ગુલાબ આવું ના હોય,
આ એક, આ બે, આ ત્રણ, આ ગુલાબ.
આવું ગુલાબ હોય
ગુલાબ આવું જ હોય કે આ ગામડાનું ગુલાબ છે. તમારે જો હોય ત્યાં સિટીમાં
ગામડામાં હોય? અમારે તો ગુલાબી ગુલાબી હોય, પછી લાલ લાલ હોય, એના ગુલાબ કહેવાય. આ ગુલાબ ના કહેવાય, ધોળા હોય.
તમારે ધોરો ના હોય, પણ તમારે ધોરો હોય, આવો ના હોય. આ તો ગામડાનું ગુલાબ છે.
અમારે વ્હાઈટ હોય, અમારે વ્હાઈટ હોય ગુલાબ.
તમારે પેલું એ બતાવો. હજી તો હજી મારે બીજો ગાર્ડન છે બે વીઘોનું, એમાં ગલગોટા છે.
આ તો ગાર્ડન કહેવાય.
આ ગાર્ડન જ કહેવાય ગામડાનું, આ તો મારા બાપાનું ગાર્ડન છે.
આવું ગાર્ડન, આવું ગાર્ડન
તમને ગલગોટા બતાવો હેડો, ગલગોટા હેડો, ગલગોટા બતાવો તમને. તો અમારા ગલગોટા બતાવો.
કેવું લાગે છે? જંગલ જેવું લાગે છે.
આ જંગલ ના કહેવાય, આ તો અમારું ગાર્ડન કહેવાય ગામડાનું.
અરે આ તો બધું આ પાકે છે.
કઈ ને આ ગુલાબ છે,
હમ આ ગુલાબ ના હોય,
આ રે ને આ ગલગોટાનું ખેતર જો, આ ગલગોટા,
આ ગલગોટા નહીં.
ગલગોટા કહેવાય આને.
અરે ગલગોટા નહીં કહેવાય
તાનું કહેવાય
આને, શું કહેવાય
તમને ખબર છે શું કહેવાય? કયો તાન કહેજો, તમને ખબર હોય
આને? ગલગોટો નહીં કહેવાતો,
તાનું કહેવાય આને.
આ ગલગોટો નહીં.
આ તો અમારે છે ને, અરે તો આ ગલગોટો કહેવાય. આનો ફૂલ આવું, આનું અંતર બને, પછી અગરબત્તી બને, સુગંધીદાર જે બધી વસ્તુ બને છે ને,
હમ અરે પણ આનો કઈ એવું બને ના,
તાર શું બનાવવાની?
આ ગલગોટો ના કહેવાય.
ઓની તો અમારે તો સબ્જી એ બને.
અરે ના બને.
તમે છે ને, તમે મારા તમે મારા ઘેર,
આ કોણ ખાય? ગાયો ભેંસ ખાય, આવું બધું કોઈ ખાય ના કચરો.
તમે મારા ઘેર રહેશો ને ચાર પાંચ દિવસ, એટલે તમને છે ને તમારે હું બધું તમને એકવાર દઉં. અમારા ખેતરનું બગીચો કેવો કહેવાય.
આ તો કઈ ફરવાની જગ્યા કહેવાય એમ તો કહો તમે. તમે મને કીધું તું ગાર્ડનમાં લઈ જઈશ, હજુ સુધી તમે મને સવારનો જમાડ્યો બી નહીં કે કશું જ નહીં કર્યું, અને આ તમે આવી જગ્યામાં લઈને આવી ગયા છો.
આ આપણે અત્યારે ઘેર જઈએ અને પછી કાલ છે ને, કાલ તમને બીજું ગાર્ડન બતાવ્યો અને પેલું તમારું કોઈ ખાવાનું તમે એવું કહેતા હતો
હમ પંજાબી.
એ પંજાબી, એ પંજાબી એ ખાવા જવું કાલ આપણે. અત્યારે પેલા ઘેર તો હેડો, હેડો ઘેર હેડો, પેલા ઘેર જઈને આવી જાય ને.
કાલે નહીં, મારે તો આજે જ જવું છે. નહીં, મારે આજે જમવા જવું.
અમારે ગાર્ડન જેવું હતું, મજા ના આવી જાય.
આને તો કોઈ ગાર્ડન કહેવાતું હોય? મને થોડી મજા નહીં.
તાને શું કહેવાય?
બીજું નહીં
મારા બાપા આવી ગયેલા લાગે છે, ભેંસો ભેંસો બધી ગયેલા લાગે.
બાપા આયા લાગે છે. આ ભેંસો એમને જ બધી લાગે છે.
અરે બાપાને શું કામ છે? આપણે બીજા ગાર્ડનમાં જવું છે.
તરણો નહીં હજી આટલું ફેવરેટ હોય.
આ તો કઈ ગાર્ડન કહેવાય? બીજું કોઈ છે નહીં આટલામાં સારું?
ઓને ગાર્ડન ને ગાર્ડન નો હવા પૂરો કરવો પડશે. હેતરમાં લઈ જવા દે. પેલો કપાનો રૂનું કેવું છે ચંપાનો ફૂલ, રાયરાના ફૂલનું કેવું છે કરણનો ફૂલ. ઓહો ઓહો સબ બીજું ગાર્ડન મસ્ત છે. મારા બાપાએ મસ્ત બેન બે ચાર વીઘા મોટું મોય ચંપા ચંપાનો ફૂલ અને કરણનો ફૂલ વાયો છે.
સાચું સાચી વાત છે?
એ જોવો છો તમારે?
હા, જોવો.
હેડો તાન મારા અંગાત હેડો તાન.